નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Botad તાલુકાના ગામડાને જોડતો તુરખા રોડથી નાગલપર જતા રોડની બિસ્માર હાલત. Botad તાલુકાના તુરખાથી નાગલપર જતો રોડની હાલત સાવ બિસ્માર થઈ ગયેલી છે અને રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયેલા છે અને સિંગલ પટ્ટીનો રોડ હોય તેથી વાહન ચાલકો ખૂબ જ હેરાન પરેશાન થાય છે. આ રોડ છે તે નાગલપર, તુરખા, ઢાંકણિયા, શિરવાણિયા, Botad એમ પાંચ ગામને જોડતો રોડ હોય ત્યાં વાહનોની ખૂબ જ અવરજવર રહે છે. આ રોડ પર મોટા મોટા ખાડા પડી ગયેલ છે અને રોડ સાંકડો હોય બે વાહન ભેગા થાય તો અકસ્માત સર્જાવાનો ભય રહે છે. અગાઉ પણ આ રોડ પર અકસ્માત સર્જાયેલા છે, ત્યારે આ સિંગલ પટ્ટીના રોડને પહોળો કરી ડબલ પટ્ટીનો રોડ કરવા તેમજ હાલમાં જે ખાડાઓ પડી ગયેલ છે તેને રિપેર કરવા લોકોની માંગ છે. Bureau report Vipul Taviya, Botad.
તમારું નામ શું?
મારું નામ મનસુખભાઈ.
આ રોડ જે રહ્યો, રોડ વિશે તમે શું કહેશો?
હા, રોડ વિશે બહુ સિંગલ પટ્ટી પડે છે અને રોડ આ ડબલ પટ્ટી કરવાની જરૂર છે. આ ચાર પાંચ ગામડાનો લગતો રોડ છે, હાલૈયા, નાગલપર, એવા અચાનકમાં ક્યારેક એક્સિડન્ટનો ભય રહેશે. જો ડબલ પટ્ટી થતો હોય તો સારું.
તમારું નામ શું?
સુરેશભાઈ ભગવાનભાઈ રેલિયા.
અચ્છા, આ જે રોડ નીકળ્યો છે, કયો રોડ કહેવાય અને કેવી હાલતમાં છે?
આ સિંગલ પટ્ટી છે, નકરા ખાડા થઈ ગયા અને આમાં ડબલ વાહન આવે તો તરી એકાતું નથી, એકાબીજીમાં ઊંધા આવ્યા જાય.
આમાં
અને આ નાગલપરથી આ રોડ આવે અને આમ હળદર જવાય.
કેટલા ગામને જોડતો રોડ છે આ એમ?
અહીંયા ચાર પાંચ ગામનો છે. આઈન પા જોટિંગડા જવાય, નાગલપર જવાય, આઈન પા શિરવાણિયા જવાય, હળદર જવાય, આમ તુરખા જવાય, ઝરિયા જવાય.
આપણે શું જરૂરિયાત શું રહે આ રોડની?
આમાં ડબલ પટ્ટીની અમારી માંગ છે. ડબલ પટ્ટી રોડ થઈ જાય તો એકા બીજી વાહન તરી કે આ મેલડીમાં બહુ શનિ રવિ, શનિવારે, રવિવારે, શુક્રવારે, કોઈ મંગળવારે માતાજીની તાવા બાવા કરવા અચાનક માણસો આવતા હોય તો ટ્રાફિક બહુ રહે.